નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવીજેતપુરના નાના ધરોલિયા સ્થિત અમન ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું. શિયાળાની મોસમ ચાલતી હોય નાના બાળકોને ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નાના ધારોલિયા ખાતે કાર્યરત અમન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં જરૂરિયાતમંદ લોકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું. સંસ્થાના પ્રમુખ ફૈઝાન ખત્રીની આગેવાની હેઠળ સંસ્થાના હોદ્દેદારો દ્વારા ગરીબ જરૂરિયાતમંદ લોકોને કપડાં તેમજ નાના બાળકોને ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે હાલ શિયાળાની મોસમ ચાલી રહી છે અને વાતાવરણમાં ઠંડીનો ચમકારો જણાય છે, ત્યારે આવા સંજોગોમાં ગરીબ બાળકોને ગરમ કપડાં જેવા કે સ્વેટર, જેકેટની જરૂર પડતી હોય છે અને ગ્રામ્ય વિસ્તારમાં ઘણા ગરીબ પરિવારના બાળકોએ શિયાળામાં ગરમ વસ્ત્રોથી વંચિત રહેવું પડતું હોય છે. ત્યારે આવા સંજોગોમાં પાવીજેતપુરની સ્વૈચ્છિક સંસ્થા અમન ફાઉન્ડેશન ગરીબ બાળકોની મદદ આવી છે અને સંસ્થા દ્વારા આવા ગરીબ બાળકોને ગરમ કપડાનું વિતરણ કરાયું, જ્યારે અન્ય જરૂરિયાતમંદ લોકોને પણ રોજિંદા પહેરવેશમાં ઉપયોગી થાય તેમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે સંસ્થા દ્વારા અવારનવાર વૃક્ષારોપણ તેમજ ગરીબ લોકોને વિવિધ જરૂરી વસ્તુનું વિતરણ કરવામાં આવતું હોય છે. સંસ્થાના પ્રમુખ ફૈઝાન ખત્રીએ જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા ભવિષ્યમાં પણ ગરીબ વસ્તી ધરાવતા વિસ્તારમાં વિવિધ જરૂરી વસ્તુઓનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવશે. હાલમાં સંસ્થા દ્વારા બસો જોડી કપડાનું ગરીબ અને જરૂરિયાતમંદ લોકોમાં વિતરણ કરવામાં આવ્યું હતું અને નાના બાળકોને ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું, જેને લઈ આ તમામના ચહેરા પર ખુશીની લહેર ખીલી ઉઠી હતી અને સૌએ અમન ફાઉન્ડેશન સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. Reporter Mukesh Rathwa, Jetpur Pavi, Chhota Udepur bureau chief.